એકવાર આ ધર્મ સમજાઈ જશે, એકવાર આ તત્વ જો સમજાઈ જશે ને, પછી આખો સંસાર તમને ફિક્કો લાગશે. આઠ કર્મનો રાજા મોહ, અને ભગવાને જો સાધના કરી હોય તો જ્ઞાનને મેળવવાની સાધના નથી કરી. તપ તો બાય પ્રોડક્ટ છે. ભગવાને જે પણ સાધના કરી મોહને ઉડાવવાની છે. ભગવાન તો ચલો મોક્ષમાં ચાલ્યા ગયા, અહીં બેઠેલા સાધુ સાધ્વીજી ભગવંતોની સાધના શું? અમારી સાધના પણ મોહનીય કર્મને ખતમ કરવાની છે. પ્રોબ્લેમ એ છે, તમને લોકોને કોઈ ભણેલા સાધુ દેખાય તો હાથ જોડવાના મન થાય, 100 ઓળી 200 ઓળી ને 300 ઓળી કરનારા મહાત્મા દેખાય તો તમે ઝૂકી જાઓ. એક દિવસમાં 45 કિલોમીટરનો વિહાર કરે, ઓહો ઓહો ને ઓહો ઓહો થઈ જાય. કોઈ મારા સાહેબે સંસ્કૃતની અંદર 5-15 ગ્રંથો લખી નાખ્યા તો તમે એમના ચરણોની અંદર ઝૂકી જાઓ. યાદ રાખજો, કોઈ જ્ઞાનાવરણ કર્મનો ક્ષયોપશમ, કોઈ વીર્યાંતરાય કર્મનો ક્ષયોપશમ, બધું જ નંબર 2માં છે. સૌથી પહેલી દીક્ષા લીધા પછીની સાધના કઈ હોવી જોઈએ? મોહનીય કર્મનો ક્ષયોપશમ. જેના રાગ દ્વેષ નબળા પડી ગયા હોય, ભલે એને ગાથા ન ચડતી હોય. હા, માસ્તુસ મુનિનું નામ સાંભળ્યું? એના ગુરુએ એને કીધું, બેટા ભણ મારુસ માતુસ મારુસ માતુસ, તને બીજું કાંઈ આવડે નહીં તો આટલું તો ભણ. અને બચારા મારુસ માતુસ કરતા કરતા શું બોલી નાખતા હતા? માસ્તુસ. એના કરતા તમારો ક્ષોભ સારો છે. તમને આવડે કે ના આવડે? યાદ રહીએ કે ના રહીએ? મારુસ માતુસ બોલો કમલેશભાઈ, મારુસ બોલી ગયા, જો ફટાક દે. હવે ઓલા મહાત્મા કરતા તમારો ક્ષોભ જોરદાર, પણ મારુસની બદલે માસ્તુસ બોલી નાખે. એટલે ગુરુ છે ને, આમ નાના છોકરાઓ જયારે વંદન કરવા આવે ને, એટલે કે જો ઓલા મહારાજ પાસે જાઓ, એમને કયો માસ્તુસ નહીં, મારુસ માતુસ. 60 વર્ષ ને 70 વર્ષની ઉંમરે 7 વર્ષનો છોકરો તમારી ભૂલ કાઢે બધા વચ્ચે, શું કયો? ગમે ગમે? એ કેવું હોય ને તો ખાનગીમાં કહેવાનું, જાહેરની અંદર નહીં કહો. 60-70ની ક્યાં માંડો છો? તમારા દીકરાને પણ તમે 4 જણાની વચ્ચે કહી શકતા નથી. હાથ ઉપાડવાનું તો ગયું ગયું કે છે? અમે દીક્ષા નથી લીધી ત્યાં સુધી અમારા મા બાપ અમને મારી શકતા હતા. છે કોઈ? છે કોઈ મા બાપ પોતાના સંતાન ગરબડ કરે તો આજે લાકડી ઉઠાવી શકે એવા કોઈ મા બાપ?
મહારાજ, પછી અમારે ખાવાના દાડા આવે એટલે અમે બંધ કરી દીધું, પતી ગયું. જેવું છોકરાઓએ કીધું કે મહારાજ સાહેબ મારુસ બોલો, માસ્તુસ નહીં. હા, સારું કીધું હો તમે, મને ખોટું બોલતા તમે અટકાવી દીધો. અને પાછા મારુસ માતુસ મારુસ માતુસ, ઓલું આપણને આવતું હતું ને કાચું પાપડ પાકું પાપડ કાચું પાપડ, અને પછી હું થઈ જાય, હું બોલાય જ ખબર ના પડે. બસ મહારાજનું આવું જ થઈ જાય, માસ્તુસ પર આવી જાય. તમે માનશો કેટલા વર્ષ સુધી મહેનત કરી? પૂરા 12 વર્ષ. તમે 12 દિવસ મહેનત કરો, એક ગાથા ન ચડે તો 12મા દિવસે હું કે મહારાજ આપણાથી તત્વાર્થ બતવાર્થ કાંઈ નહીં થાય હો, આપણે લઈ લીધું ભલે પણ આપણને નહીં ચડે, ચલો કેન્સલ કરો આપણું નામ. 12 વર્ષ એક જ પદ ઉપર. કેમ? મારા ગુરુએ મને કીધું, મારા ગુરુએ જે કીધું એ મારે કરવાનું, મારે મારું દિમાગ નહીં ચલાવવાનું, મારે મારી બુદ્ધિ નહીં ચલાવવાની. શાસ્ત્ર કહે છે કે 12 વર્ષ સુધી મહેનત કરવા છતાં એના જ્ઞાનાવરણનો ક્ષય ના થયો, પણ મોહનીનો ક્ષય થઈ ગયો, નિર્જરા થઈ ગઈ અને આત્મા કેવળ.